अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
નમસ્કાર દોસ્તો, તો આજના વિડીયો આપણે શીખવાના છીએ ડીજે વોઇસ બનાવતા. તમે અલગ પ્રકારનો ડીજે વોઇસ બનાવી શકો છો. આજનો વિડીયો જોયા પછી જેવો ભરત એચડીનો બોલે છે તેવો આજના વિડીયો આપણે ડીજે વોઇસ તમને બનાવતા શીખવાના છીએ. સૌથી પહેલાં તમે ડીજે વોઇસ કેવો બનાવવાનો છે તે સાંભળી લો.
ચલો વન ટુ થ્રી ભાગો ભાગો.
D J Sahil.
આઝાદ આઝાદ.
यही नहीं, अभी और सुनिए।
D J Sahil.
क्यों हिला डाला ना?
હા, તો તમે હમણાં જે પ્રકારનો ડીજે વોઇસ સાંભળ્યો તેવું આજના વિડીયો આપણે એડિટિંગ કરતા શીખવાના છીએ તમને. તો યાર વિડીયો અત્યારે કરી લો એક લાઇક, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
તો અહીંયા તમારે બે વસ્તુની જરૂર પડવાની છે, જેનું નામ છે એક તો તમારે કોઈ પણ બ્રાઉઝર હોવું જોઈએ અને એક લેક્સિસ ઓડિયો એડિટર હોવું જોઈએ, જે તમે ક્યાંથી ડાઉનલોડ કરશો હું તમને બતાડીશ. સિમ્પલ તમારે સૌથી પહેલાં તો ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે. તમે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી શકો છો. તો હું અહીંયાથી ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું. સિમ્પલી તમારે ન્યૂ ટેબ પર ક્લિક કરી અહીંયા સર્ચ પર જવાનું રહેશે અને સર્ચ પર તમારે સિમ્પલ અહીંયા સર્ચ કરવાનું રહેશે. જોઈ શકો છો સ્પીકાટુ. તો તમે આ રીતે સર્ચ કરી શકો છો. તમે જો અહીંયા જોઈ જોઈ પણ શકો છો કે આ રીતે લખવાનું જ રહેશે, બરાબર. સિમ્પલી તમે સ્પીકાટુ જેવું સર્ચ કરશો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હું તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં કે તમે આ રીતે જોઈ શકો છો. હવે તમને અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સ્પીકાટુ જેવું લખેલું દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. સિમ્પલી આપણે અહીંયા સ્પીકાટુ પર ક્લિક કરશું. સ્પીકાટુ પર તમે જેવા ક્લિક કરશો એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, તમે જોઈ શકો છો, બરાબર. તો અહીંયા તમે વોઇસ બનાવીને વોઇસ સાંભળી શકો છો, પણ તમારે સેવ કરવા માટે તમારે સાઇન ઇન કરવું જરૂરી છે. તો સાઇન ઇન કરવા માટે તમે ત્રણ ટપકા ઉપર ક્લિક કરી શકો છો અને અહીંયા તમે જોઈ શકો છો સાઇન ઇન ઓપ્શન જોવા મળશે. તો સિમ્પલ તમે ફ્રી સાઇન ઇન કરી શકો છો, તમારે અહીંયાથી કોઈ પણ ચાર્જિસ નહીં લાગે. સિમ્પલ આપણે સાઇન ઇન કે સાઇન અપ પર ક્લિક કરશું તો આપણે સાઇન અપ પર ક્લિક કરશું, બરાબર. તમે જેવું સાઇન અપ પર ક્લિક કરશો એટલે તમને અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમે ગૂગલ દ્વારા પણ કરી શકો છો અને ફેસબુક દ્વારા પણ કરી શકો છો. હું સિમ્પલ અહીંયાથી ગૂગલ દ્વારા કરી લઉં છું, બરાબર. તો ગૂગલ દ્વારા કર્યા પછી સિમ્પલ અહીંયાથી કોઈ પણ તમારી ઈમેલ આઈડીને સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કરો એટલે તમારે કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમારે અહીંયા કન્ટિન્યુ પર સિલેક્ટ કરવાનું રહેશે. તમે જેવું કન્ટિન્યુ પર સિલેક્ટ કરશો એટલે જોઈ શકો છો કે હવે તમારે સિમ્પલ અહીંયાથી પાસવર્ડ સિલેક્ટ કરવાનો રહેશે. જોઈ શકો છો અહીંયા પાસવર્ડ પર સિલેક્ટ કરવાનું છે, તમે કોઈ પણ પાસવર્ડ અહીંયાથી નાખી શકો છો. તો હું અહીંયાથી મારો પાસવર્ડ બનાવી લઉં છું. પાસવર્ડ ક્રિએટ કર્યા પછી તમારે ટર્મ એન્ડ કન્ડિશન પર તમારે ક્લિક કરવાનું રહેશે. કંઈક આ રીતે ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે જેવું ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે જોઈ શકો છો કે આપણું એકાઉન્ટ અહીંયા બની ગયું છે, બરાબર. હવે તમે અહીંયાથી સિમ્પલ તમારે લોગિનનો ઓપ્શન જોવા મળશે. નીચે જોઈ શકો છો લોગિન વાળું ડાયરેક્ટ ઓપ્શન જોવા મળશે. હવે તમે સાઇન ઇન પણ કરી શકો છો. આપણે સાઇન ઇન પર જેવા ક્લિક કરશું તમારે ફરીથી અહીંયાથી ઓપ્શન જોવા મળશે. તમારી જે ગૂગલ આઈડી હશે, બરાબર, તે તમને જોવા મળશે. સિમ્પલ આપણે અહીંયાથી ક્લિક કરશું, ઈમેલ આઈડી સિલેક્ટ કરશું અને જે પણ પાસવર્ડ આપણે નાખ્યો હોય તે અહીંયાથી સિલેક્ટ કરી લેશું.
સિમ્પલ આપણે સાઇન ઇન પર ક્લિક કરશું. પાસવર્ડ નાખ્યા પછી તમારે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે જોઈ શકો છો આપણું એક્ટિવ પાસવર્ડ થઈ ગયો છે. જેવું તમે અહીંથી લોગિન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, તમે તમારી સ્ક્રીન પર દેખી શકો છો, બરાબર. તો આ રીતે તમને ઘણા બધા અહીંયાથી ઓપ્શન જોવા મળી જશે. સિમ્પલી આપણે હવે અહીંયાથી આપણો વોઇસ ટેગ બનાવવાનું ચાલુ કરશું. સિમ્પલી તમારે અહીંયાથી શોધવી પહેલાં તો તમે જોવા મળશે કે ઇંગ્લિશ લખેલું જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે જેવું ક્લિક કરશો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે નીચે આવવાનું છે અને નીચે તમે જોઈ શકો છો કે અહીંયા તમને ઘણી બધી લેંગ્વેજ જોવા મળશે. તમને ગુજરાતી પણ જોવા મળશે, પણ ગુજરાતીમાં થોડુંક એવું છે એટલે આપણે હિન્દી સિલેક્ટ કરશું. તો હિન્દી ગુજરાતીની નીચે તમને જોવા મળશે હિન્દી, જોઈ શકો છો, તેના પર ક્લિક કરશું. ક્લિક કર્યા પછી તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે અહીંયા જોઈ શકો છો એન્જિન પર, અહીંયા જોઈ શકો છો કે તમારે કયું એન્જિન રાખવું છે. તો સિમ્પલ આપણે ન્યુરલ જ રાખશું, બરાબર. હવે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમને નીચે ઓપ્શન જોવા મળશે એક S S M L support. Simple તમે અહીંયાથી કોઈ પણ રાખી શકો છો, આપણે ફિમેલ રાખી દઈશું, બરાબર. તો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જોઈ શકો છો આપણે ફિમેલના વોઇસ પર બનાવવાનું છે એટલે ફિમેલ કરશું, મેલના વોઇસ પર બનાવવું હોય તો તમે મેલ કરી શકો છો. સિમ્પલ આપણે અહીંયાથી ફિમેલ પર સિલેક્ટ કરશું અને અહીંયાથી તમે જોઈ શકો છો કે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમે જોઈ શકો છો કે આના જે વોઇસ છે, બરાબર, તમે સાંભળી પણ શકો છો કે કયો વોઇસ કેવી રીતે બોલે છે. સિમ્પલ તમે એકવાર અહીંયાથી વોઇસ આપણે સાંભળી લઈશું કઈ રીતે કેવો બોલે છે.
બાબા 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 બાબા
તો અહીંયાથી તમને જે વોઇસ સારો લાગે તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. તો આપણે એક સ્વરાવાળો વોઇસ છે તેને સિલેક્ટ કરશું, ત્રીજા નંબરવાળો. અહીંયાથી તમે ફાઇલ નામ પર ક્લિક કરો ને અહીંયાથી હું ટીટીએસ એવું લખી લઉં છું, તમે કોઈ પણ અહીંયાથી લખી શકો છો. ઓડિયો કંટ્રોલ પર સિલેક્ટ કરશું. ઓડિયો કંટ્રોલ તમે જોઈ શકો છો અહીંયા તમને ઘણો બધો ઓપ્શન જોવા મળશે. તમે ફાસ્ટ કરવા માંગો છો કે સ્લો કરવા માંગો છો તો તમે કોઈ પણ અહીંયા સિલેક્ટ કરી શકો છો. આપણે ઓડિયો કંટ્રોલ પર કશું નથી કરવાના. હવે સિમ્પલી આપણે અહીંયા ટાઈપિંગ કરવાનું છે, પણ ટાઈપિંગ તમારે યાદ રાખવું પડશે કે અહીંયા સિમ્પલ તમારે હિન્દી લેંગ્વેજ કરશે એટલે હિન્દીમાં લખવું પડશે, બરાબર. તો જે તમારે બનાવવું હોય તમે હિન્દીમાં અહીંયાથી લખી લેજો. સિમ્પલ આપણે હિન્દી લેંગ્વેજ સિલેક્ટ કરશું, થોડીક સ્પેસ છોડશું, અહીંયાથી ડીજે ડી જે એ રીતે લખશું અને અહીંયાથી આપણે લખી દઈશું સાહિલ.
એ સાહિલ
હવે આ રીતે આપણે લખશું, જોઈ શકો છો આ રીતે લખ્યા પછી તમારે નીચે આવવાનું છે. નીચે તમને ઓપ્શન મળશે ફાઇલ ફોર્મેટ, તેના પર ક્લિક કરો, તમે અહીંયાથી કોઈ પણ સિલેક્ટ કરજો. તો આપણે એમપી થ્રી પર સિલેક્ટ કરશું. સિલેક્ટ કર્યા પછી તમારે પ્રિવ્યૂ પણ ઓપ્શન જોવા મળશે, જોઈજો તમે પ્રિવ્યૂ પણ કરી શકો છો. તમે દસ વર્ડ હોય તેટલા સુધી તમે પ્રિવ્યૂ કરી શકો છો, બરાબર. તમે પ્રિવ્યૂ કરીને પણ એકવાર જોઈ લો. તો આપણે એકવાર જોઈ લઈએ પ્રિવ્યૂ કરીને.
આજે બધું
D J Sahil.
તો આ હતો આપણો વોઇસ, તમે જોઈ શકો છો, બરાબર. આ આપણો વોઇસ હતો. હવે આપણે અહીંથી આ ફાઇલને ડાઉનલોડ કરવા માટે તમને નીચે ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો અહીંયાથી સિન્થેસાઇઝ ફાઇલ. સિમ્પલ આપણે તેના પર ક્લિક કરશું. ક્લિક કર્યા પછી તમને અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમે જોઈ શકો છો થોડું લોડિંગ લેશે, બરાબર. તમારે જેવું નેટ ચાલશો તે તે પ્રમાણે અહીંયાથી લોડિંગ થશે. લોડિંગ થયા પછી તમે જોઈ શકો છો કે અહીંયાથી તમને જોવા મળશે આ રીતે. હવે તમે નીચે આવો એટલે તમને ઓપ્શન જોવા મળશે, અહીંયા જોઈ શકો છો આ રીતે આવી ગયું છે નીચે. હવે તમે અહીંયાથી તમને ટાઈમિંગ સંગાતે જોવા મળશે. અહીંયાથી Hindi female Swara D J Sahil character અગિયાર. હવે આપણે અહીંયાથી પ્લે પણ કરી શકીએ છીએ ફરીથી અને ડાઉનલોડ પણ કરી શકીએ છીએ. તો વચ્ચે ડાઉનલોડ ઓપ્શન દેખાય છે, એના પર ક્લિક કરશું.
તો અહીંયા જોઈ શકો છો આપણી ફાઇલ છે તે ડાઉનલોડ થઈ ગઈ છે. હવે આપણે અહીંયાથી પ્લે કરીને સાંભળી લઈએ એકવાર.
D J Sahil,
તો આ આપણો ડીજે વોઇસ બની ગયો છે, બરાબર. પણ તેમાં આપણે થોડું મિક્સિંગ કરશું અને એડિટિંગ કરશું. તેના માટે આપણે ઓપન કરશું લેક્સિસ ઓડિયો એડિટર. સિમ્પલ આપણે લેક્સિસ ઓડિયો એડિટર હવે ઓપન કરવાનું રહેશે. હવે આપણે અહીંયાથી લેક્સિસ ઓડિયો એડિટરને ઓપન કરશું, તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમે આ એપ ડાઉનલોડ કરી શકો છો, પ્લે સ્ટોરની અંદર બિલકુલ ફ્રીમાં જોવા મળશે, તમારે કોઈ પણ અહીંયા ચાર્જેસ નહીં આપવાનો. સિમ્પલ તમારે અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમારે અહીંયાથી એક ઓપ્શન જોવા મળશે ઓપનવાળું. સિમ્પલ તમારે ઓપન ઉપર તમે ક્લિક કરો એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો, બરાબર. જેવું આપણે અહીંયાથી ઓપન પર ક્લિક કરશું આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે ઓપ્શન જોવા મળશે ડાઉનલોડ ફોલ્ડરમાં તમારે જવાનું રહેશે, બરાબર. તમે જોઈ શકો છો હું ડાઉનલોડ ફોલ્ડરમાં આવી ગયો છું. તમારે પણ ડાઉનલોડ ફોલ્ડરમાં આવવાનું છે ને તમારે નીચે અહીંયા આવવાનું રહેશે કંઈક આ રીતે. હવે જે આપણું નામ છે તમારે યાદ રાખવાનું છે, આપણે ક્યુ પરથી નામ સ્ટાર્ટ થઈ છે, બરાબર. જે આપણું અહીંયા રેકોર્ડિંગ હતું તે સિમ્પલી જે આ નામ છે. હવે આને આપણે ઓપન કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સિમ્પલી એક ઓપ્શન જોવા મળશે ઓપનવાળું ખૂણામાં, તેના પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. આપણું ટેક્સ્ટ અહીંયાથી આ રીતે આવી ગયું છે, બરાબર, જે આપણું ઓડિયો છે તે. સિમ્પલી હવે જે આ બે લાઇન દેખાય છે, બરાબર, આ વાળી લાઇન અને આ વાળી લાઇન, તેને થોડી આગળ ખેંચવાની રહેશે, બરાબર. તો આને થોડી આ રીતે આગળ ખેંચશું અને આને થોડી આ રીતે આગળ ખેંચશું એટલે આપણું જે ઓડિયો છે તે બધું સિલેક્ટ થઈ જશે આ વાળું. હવે અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે પ્લે કરીને સાંભળી લઈએ એકવાર કેવું બોલે છે.
D J Sahil,
હવે આપણે અહીંથી એડિટિંગ કરશું. એડિટિંગ કરવા માટે તમારે સિમ્પલ ઓપ્શન જોવા મળશે, ખૂણામાં ત્રણ ટપકા જોવા મળશે, બરાબર, તેના ઉપર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે જવાનું છે ઇફેક્ટની અંદર, તમને ઇફેક્ટ જોવા મળશે, બરાબર, બીજા નંબરમાં, તેના પર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમને એક ઓપ્શન જોવા મળશે ચોથા નંબરનું નોર્મલાઇઝ, તેના પર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ તમે જેવું કરશો આપણો વોઇસ તમે જોઈ શકો થોડો ચેન્જ થઈ ગયો છે, બરાબર. એટલે વોઇસ થોડો પાતળો હતો, થોડો જાડો બનીને આવી ગયો છે. એકવાર પ્લે કરીને તમને સંભળાવી દઉં.
D J Sahil,
તો અહીંયા આપણો આ પ્રકારનો વોઇસ બની ગયો છે. હવે આપણે થોડું એડિટિંગ આની અંદર કરશું. શું એડિટિંગ કરશું? સિમ્પલી ફરીથી ત્રણ ટપકા ઉપર ક્લિક કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ઇફેક્ટમાં જશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે સિમ્પલ આપણે થોડા નીચે આવશું, નીચે તમને એક ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો ઇકો વાળો ઓપ્શન જોવા મળશે. અહીંયા જોઈ શકો છો ઇકો ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર. તો તમારે સિમ્પલી આમાં થોડુંક સેટિંગ કરવાનું રહેશે. શું સેટિંગ કરશો હું તમને કહી દઉં. સિમ્પલ તમારે જે ઇકો લેવલ છે, બરાબર, જે બાવીસ ટકા હશે કે કોઈ પણ હોય, તમારે સિમ્પલી આને પર ક્લિક કરવાનું છે અને આને પચીસ ટકા કરી દેવાનું રહેશે, બરાબર. તમે પચીસથી ત્રીસ ટકા કરી શકો છો. હું સિમ્પલી આ ડીલે ઓપ્શન જોવા મળશે, બરાબર, જે મેં સેટિંગ અહીંયા કરી રાખ્યું છે ઓલરેડી. તમારે સિમ્પલી આને સોથી એકસો દસની વચ્ચે તમારે રાખવાનું રહેશે, બરાબર. તો અહીંયાથી સોથી એકસો દસની વચ્ચે અહીંયાથી સેટ કરી દઉં છું કંઈક આ રીતે. હવે તમને ઓપ્શન મળે છે ફીડબેક. ફીડબેકમાં તમારે સિમ્પલી તમે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો, પણ હું અહીંયાથી ચોવીસ ટકા સિલેક્ટ કરું છું, તમે અહીંયાથી કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. જો તમને ખ્યાલ ના આવે તો તમે આ ઇકોનું જે છે, બરાબર, સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. આ બહુ મહત્ત્વનું છે, બરાબર. તમે આને સ્ક્રીનશોટ લઈ લો, તમારે જો સ્ક્રીનશોટ લેવી હોય તો.
હવે સિમ્પલ તમે પ્લે કરીને પણ સાંભળી શકો છો, પણ મને થોડું સેટિંગ ખ્યાલ છે એટલે હું પ્લે નથી કરતો અને હું અહીંયાથી ડાયરેક્ટ અપ્લાયવાળો ઓપ્શન જોવા મળશે તેના પર ક્લિક કરી દઈશ. સિમ્પલી અપ્લાય પર જેવું ક્લિક કરશો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે સિમ્પલી આપણે પ્લેવાળા ઓપ્શન પર ક્લિક કરશું તો તમને કંઈક આ રીતે સાંભળવા જોવા મળશે.
D J Sahil.
તો જોઈ શકો છો આપણો વોઇસ એકદમ ક્લિયર કટ અને બેઝ ઇફેક્ટ સાથે બની ગયો છે, બરાબર. હવે સેવ કરવા માટે તમારે ઓપ્શન જોવા મળશે, ઉપર ખૂણામાં જોઈ શકો છો અહીંયા સેવવાળો ઓપ્શન, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જો અહીંયા જોઈ શકો છો તમારે એકને એક નામ ફાઇલ સેવ નહીં થાય વારે ઘડીએ, તમારે સિમ્પલી અહીંયા ફાઇલનું નામ થોડું બદલતું રહેવું પડશે, બરાબર. તો તમે બદલી કાઢો. અહીંયાથી તમારે જોવા મળશે કે તમે કયા ફોર્મેટમાં સેવ કરવા માંગો છો. તમને આ ઘણા બધા ફોર્મેટ જોવા મળશે, તમે કોઈ પણ ફોર્મેટમાં સેવ કરી શકો છો. વેવ ફોલ્ડર પર ક્લિક કરશો, વેવ પર ક્લિક કર્યા પછી તમારે અહીંયાથી સેવ પર ક્લિક જેવું કરશો, બરાબર, વેવ પર જેવું ક્લિક કરશો એટલે સેવ થઈ જશે જે આપણી ફાઇલ છે તે.